મને કઈ ખબર નથી, હું બોલું?
કોઈ છે જ નહીં.
હા, તો એ આવશે બધા. હવે એ પૂરું થઈ ગયું એટલે એ લોકોની લિંક એ તૂટી ગઈ હોય.
કઈ વાંધો નહીં, મૂકી દો.
આપણે આ વચ્ચે બાર્બીને બેસાડી દઈએ છીએ. હલાવો હાલો, કેવી રીતના કરવું છે?
જો.
હું આવતો જાય.
થયું ચાલુ.
એમાં તો છે જોઈન્ટ. સોરી, આજે નેટ ઇસ્યુ છે થોડુંક, એટલે પ્રોબ્લેમ રહે છે.
ચાલુ થઈ ગયું.
હવે જો આ ત્રીજી એક કેક આપણે હતી એવી રીતના આ જો સાઈડનો ભાગ આપણે થોડોક કાઢી લઈએ છીએ. અને બાર્બીનું ફ્લેર કરીએ છીએ. જો હું પહેલા આવી રીતના મેં કરી લીધું છે. હવે કાપી લઈએ એને.
થોડુંક લાંબુ રાખજે.
ગરમી થઈ. નેટના હિસાબે થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું છે. હું પણ થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ, કારણ કે નેટ વારે ઘણીએ વયું જતું હતું.
હાફ કટ કરી.
જો હવે આને આપણે આટલી હાઈટ મૂકીએ તો બહુ થઈ જાય, એટલે આને આપણે હાફ કટ કરી લેશું. એમાં મૂક્યું છે? ક્યાં મૂક્યું છે?
તમે
પિંક કલર એ કરવાનો છે, ક્રીમ બીટ કરવાનું છે. ફટાફટ ભૂલી ગઈ.
પિંક કલર કરી નાખો, વ્હાઈટ નથી કરો.
જો આવી રીતના બાર્બી બેઠી છે, ત્યાંથી આપણે આવી રીતના લઈને ફ્રોક મૂકી દેશું.
જો પાછળથી આમ કરવાનું, બે બોર્ડર કરી નાખી, બે આમ નીચે આગળમાંથી લઈને વી કરી નાખીએ, વી. ચાલો વાગી. પાછું કરો.
જો આવી રીતના
એથી લઈને ડાબું આમ કરવાનું, ફીલ લઈ જાય થોડું. હમ હમ
આવી રીતના બાર્બીનું નીચે સુધીનું.
હા, બસ.
આવી રીતના કરી લીધી છે. હવે આપણે સાઈડમાં કરી લઈએ.
ખાલી અહીંયા જ કરી દો. આમ જો, અહીંયા આમ જો અહીંયા.
જો આપણે ઓલા બોલ્સ બતાવ્યા હતા મેં, જે આપણે બધા બનાવ્યું હતું એ રેડી થઈ ગયા છે. હવે આમાં કલર નાખી અને હું તમને બતાવું છું.
એમ ન ખાય, ચમચમ કેટલો છૂટી
જો આવી રીતના કલર આમાં નાખી દેવાનો અને પછી આમાં આમાં હલાવી લેવાની. આમાં થોડુંક રહી ગયું છે તો પાછો કલર એડ કરી અને આવી રીતના મિક્સ કરી લેવાની. હજી સાઈડમાં બાકી છે અહીંયા.
સ્ટાર કરી લેવાનું.
જાવા સ્ટાર છે એ હું કરી અને મૂકી દઈશ. અત્યારે હવે બહુ લેટ થઈ ગયું છે. રાખો ને પ્રોપર દેખાતું નથી. હવે જે આપણા બોલ્સ છે એમાંથી નાના નાના બોલ્સ ગોતી અને આવી રીતના છૂટા છૂટા મૂકતું જવાનું.
મોટો છે ને એ મૂકી દે. એમાં જ છે તું. આવી રીતના એને આપણે આ કોપર બોલથી ગાર્નિશ કરી લેશું તો તૈયાર છે બાર્બી. હજી એક હું નેકમાં તમને કરીને બતાવી દઉં. સમાણી દીધી મેં, નમાવી દઉં. સમાણી નથી એમાં.
એક
ના ના, વાંધો નહીં, નહીં ફાવશે નથી. હવે આવી રીતના હું આખી બાર્બી કરી અને મૂકી દઉં છું પૂરી. જ્યાં સાઈડમાં બાકી છે, બધે બાકી છે એ પૂરી કરી, કારણ કે ક્રીમના હિસાબે બહુ લેટ થઈ જશે. Bye bye.
તૈયાર છે બરાબર.
હે તો તૈયાર છે આપણી બાર્બી. અને આપણે કાલે મળશું. ખજૂર પાક બનાવવાનો છે કાલે આપણે અને કચરિયું.
સારું.
3:30 આપણે રાઈટ મળશું અને રવિવારની રજા અને સોમવારે સવારે 11:30થી 12:30 માટલા ઊંધિયું બનાવશું. બાય બાય, જય સ્વામિનારાયણ બધાને.